હેલો વિદ્યાર્થી મિત્રો, હું દર્શના પરમાર મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તમે જોઈ રહ્યા છો Rahdarsh education, જેમાં આજે આપણે ભણવાના છીએ પ્રશ્નપત્ર ત્રણ ગાલા અસાઇનમેન્ટ બે હજાર પચીસનો વિભાગ એ, બરાબર ને? ઓકે, ચલો શરૂઆત કરીએ આજના લેક્ચરથી. તો એમાં સૌથી પહેલો પ્રશ્ન આપણને એવો આપેલો છે કે જો સમીકરણ આઠ એક્સ પ્લસ ત્રણ વાય પ્લસ પાંચ કે બરાબર અઢારનું એક ઉકેલ એક અને ઝીરો હોય તો કેની કિંમત શોધો. હવે એક વસ્તુ સમજો મિત્રો, અહીંયા આપણને આપેલું છે એક બિંદુ આપેલું છે વન ઝીરો. હવે તમે પેલા બિંદુનું શું કહો છો? એક્સ અક્ષ, અને આ આપેલું છે વાય અક્ષ. તો હું અહીંયા લખી નાખું એક્સ બરાબર એક અને વાય બરાબર ઝીરો. ઓકે, હવે આ જે છે એની એ જ કિંમત આપણે આમાં મૂકી દઈએ તો તો ચાલો મૂકી દઈએ. તો કે આઠ એક્સ પ્લસ ત્રણ વાય પ્લસ પાંચ કે બરાબર અઢાર. ઓકે, એક્સની જગ્યાએ મૂકવાનું થાય વન, વાયની જગ્યાએ મૂકવાનું થાય ઝીરો, કે તો તમારે જોઈએ છે. ઓકે, ચલો હવે શું કરવાનું થાય? તો કે આઠ એકા આઠ, ત્રણનો ગુણાકાર ઝીરો સાથે શું થઈ જાય? ઝીરો, પ્લસ પાંચ કે બરાબર અઢાર. આઠને હું પેલી બાજુ મોકલું તો શું થાય? તો કે પાંચ કે બરાબર અઢાર માઇનસ આઠ. તો પાંચ કે બરાબર અઢારમાંથી આઠ કાઢો, કેટલા વધે? દસ. તો કે બરાબર દસના છેદમાં પાંચ, પાંચ દુ દસ. તો કે બરાબર શું આવ્યું? બે. એનો મતલબ એ થયો કે આપણો વિકલ્પ નંબર સી જે છે બરાબર એ સાચો ગણાય. ઓકે, પ્રશ્ન નંબર બે તમને કંઈક આવો આપ્યો છે કે સમીકરણ એક્સ વર્ગ માઇનસ ચાર એક્સ પ્લસ સાત બરાબર ઝીરોના વિવેચકની કિંમત ખાલી જગ્યા થાય. હવે તમને ખબર જ છે એમનું સૂત્ર, બરાબર? તો આપણે લખીએ, ચલો એનું સૂત્ર આવું છે કંઈક, B square minus four A C, બરાબર? હવે તમારે આમાં શું કરવું પડે? તો કે કિંમત મૂકવી પડે ભાઈ. તો કે આ જે છે એમાં કિંમત કઈ મૂકવાની? તો કે આ જે સમીકરણ છે એ પેલા લખીએ અહીંયા. ચલો, એક્સ નો વર્ગ માઇનસ ચાર એક્સ પ્લસ સાત, પહેલાને શું કહેવાય? તો કે એ બરાબર વન, બીજાની કિંમત બી બરાબર શું આવે? માઇનસ ચાર, અને સી બરાબર શું આવે? સાત. એની કિંમત આમાં મૂકવો જોઈએ તો કે બી બરાબર માઇનસ ચાર, ચાર તો અહીંયા છે જ, એની જગ્યાએ એક, સી ની જગ્યાએ સાત. ચલો હવે આનું આપણે સાદું રૂપ આપીએ. ચોકે ચોકે સોળ માઇનસ ચાર સત્તા અઠ્યાવીસ, અઠ્યાવીસમાંથી સોળ જાય કેટલા વધે? બાર. પણ મોટું જે પદ હોય એની નિશાની આવે એટલે જવાબ શું આવે? માઇનસ બાર. તો તમારો ઓપ્શન નંબર બી જે છે એ સાચો ગણાય. એની પછી સમાંતર શ્રેણી કે ત્રણ કે પાંચ કે ખાલી જગ્યાના નહીં, અહીંયા એવી રીતે છે કે કે ત્રણ કે પાંચ કે સુધી અનંત સુધીના પ્રથમ એન પદોનો સરવાળો. હવે તો કે પ્રથમ એન પદોનો સરવાળો કીધું છે. જો જો ધ્યાનથી સાંભળજો, આપણને શું કીધું? પ્રથમ એન પદોનો સરવાળો. હવે અહીંયા વન થ્રી ફાઈવ જે પણ કઈ આંકડા છે એને આપણે સામાન્ય કાઢી લઈએ, એને આપણે કહી દઈએ એન, અને કે ને તમે લઈ લ્યો, બરાબર? તો એ રીતે કયું સૂત્ર તમારે બનશે? તો કે આ જે છે છેલ્લું સૂત્ર, બરાબર, એન નો વર્ગ કે તમારો જવાબ એમાં આવશે. ચોથો પ્રશ્ન છે, બિંદુ માઇનસ ત્રણ આઠનું વાય અક્ષથી લંબ અંતર શોધો. હવે કોનું? તો કે આ બિંદુનું. ક્યાંથી? તો કે વાય અક્ષથી અંતર મેળવવાનું છે. તો શું આવે? તો કે પ્લસ ત્રણ આવે. કેમ પ્લસ ત્રણ? તો કે માઇનસમાં અંતર આમાં આવતું નથી, તો જવાબ આવશે પ્લસ ત્રણ. વાય અક્ષથી કીધું છે, જોજો ઉગમ બિંદુથી હોત તો આપણે ઝીરો ઝીરો કરીને અહીંયા આપણે રૂટ વાળી રીત કરી શકાય છે, બરાબર? પણ અહીંથી આપણને શું કીધું છે? વાય અક્ષથી. તો આપણે કયા અક્ષને ધ્યાનમાં લેવાનું? એક્સ અક્ષને. જો અહીંયા એમ કીધું હોય કે એક્સ અક્ષથી લંબ અંતર, તો તો તમારે કયા અક્ષને ધ્યાનમાં લેવાનું થાય? વાય અક્ષને ધ્યાનમાં લેવાનું થાય, બરાબર? તો જો આપણને શું કીધું છે? બિંદુ માઇનસ ત્રણ આઠનું વાય અક્ષથી લંબ અંતર ખાલી જગ્યા છે. તો આ જે છે એનો એક્સ યામ કયો છે? માઇનસ ત્રણ, પણ માઇનસ નિશાની આપણે કાઢી નાખવાની, એટલે જવાબ શું આવશે? પ્લસ ત્રણ. જો તમને એવું કીધું હોય કે એક્સ અક્ષથી લંબ અંતર શું થાય, તો જવાબ શું આવે? પ્લસ આઠ. આ ધ્યાને લેજો મિત્રો, બરાબર? એની પછી પાંચમો દાખલો છે એ જો, એમાં આપણને શું કીધેલું છે? જો તો કે સેક ની ચાર ઘાત આપી છે, theta minus sec square theta બરાબર ખાલી જગ્યા. હવે જો આ જે છે ને એના અમુક સૂત્રો છે, બરાબર, કે જો તમને એ સૂત્રો આવડે, બરાબર, તો તમને આરામથી આવા દાખલાઓ આવડે. જો આની ચાર ઘાત છે ને, તો આપણે આમ લખીએ તો ચાલે કે ચાલો હું આને આ રીતે લખું કે સેક સ્ક્વેર થીટાનો વર્ગ માઇનસ સેક સ્ક્વેર થીટા, આવી રીતે લખીએ તો પણ ચાલે, બરાબર? હવે જો હવે આ જે છે સેક સ્ક્વેર, બરાબર, એનો મતલબ એ જે છે એની બરાબર તમે શું લખી શકો છો? તો કે one plus ટેન સ્ક્વેર થીટાનો વર્ગ તમે લખી શકો. અહીંયા શું આવશે? One plus tan square theta. અહીંયા વર્ગ આવશે નહીં, કેમ કે અહીંયા વર્ગ છે તો આપણે કર્યો, અહીંયા નથી તો અહીંયા કરવાની કઈ જરૂર છે નહીં. ઓકે, પછી જો હવે તો કે હવે આને આપણે છૂટું પાડી, આને છૂટું કઈ રીતે પાડશું એ કહું છું. અહીંયા આપણું સૂત્ર છે, ખબર છે? એ પ્લસ બી નો વર્ગ, તો પહેલા પદનો વર્ગ, પછી ત્રણેયનો ગુણાકાર, પછી છેલ્લા પદનો વર્ગ. આવું તમે કરો જ કે નહીં? બસ, તો અહીંયા એ જ કરો. પેલા પહેલા પદનો વર્ગ એટલે એકનો વર્ગ, પછી પ્લસ ત્રણેયનો ગુણાકાર એટલે two tan square theta, plus છેલ્લા પદનો વર્ગ એટલે અહીંયા બે ઘાત છે, વર્ગ કર્યો તો કેટલી ઘાત થઈ જાય? ચાર ઘાત, એટલે ટેનની ચાર ઘાત theta minus one minus plus minus tan square theta. Okay, જો હવે એકનો વર્ગ શું થાય? એક જ થવાનો છે, એટલે આ એક અને આ એક બંને નીકળી જાય, બરાબર? એકનો વર્ગ શું થાય? એક જ થાય, તો આ એક અને આ એક બંને નીકળી જાય. કેમ? તો કે આ પ્લસ છે અને આ માઇનસ છે એટલા માટે, બરાબર? હવે જો હવે શું કરવાનું છે આપણે એ જોઈએ. હવે અહીંયા ટુ ટેન સ્ક્વેર થીટા છે, અહીંયા ખાલી ટેન સ્ક્વેર થીટા છે, તો અહીંયા બે માંથી એક ટેન સ્ક્વેર થીટા કાઢી નાખો, કેટલા વધે? એક જ વધે. તો લખો જોઈ, ટેનની ચાર ઘાત થીટા, જોજો ટેનની ચાર ઘાત થીટા. હવે અહીંયા પ્લસ આવે કે માઇનસ છે? તો કે મોટું કોણ હતું? આ, એટલે અહીંયા જવાબમાં શું આવે? પ્લસ ટેન સ્ક્વેર થીટા. જો જો આવો વિકલ્પ તમને ક્યાંય આપેલો છે? તો કે હા, ક્યાં આપેલો છે? ટેનની ચાર ઘાત પ્લસ ટેન સ્ક્વેર થીટા, અહીંયા ચાર ઘાત છે, મારાથી લખાઈ ગયું છે પ્લસ ટેન સ્ક્વેર થીટા, બરાબર? આ જે છે તમારો સાચો જવાબ થશે, બરાબર? એટલે ઓપ્શન નંબર સી તમારો સાચો જવાબ થાય, બરાબર? ઓકે, ચલો હવે દાખલા નંબર સોરી પ્રશ્ન નંબર છ. એમાં જો તમને એવું શું કીધું છે કે જો કોઈ આવૃત્તિ વિતરણનો, સાંભળજો, કે જો કોઈ આવૃત્તિ વિતરણનો બહુલક તેના મધ્યસ્થ કરતા બાર વધુ હોય તો બહુલક તેના મધ્યસ્થ કરતા ખાલી જગ્યા વધુ હોય. હવે જો આના માટે તમને ત્રણેયના સંબંધવાળું સૂત્ર આવડવું જોઈએ. કયું સૂત્ર હતું? તો કે આ હતું, બરાબર? કયું સૂત્ર છે? તો કે આ વાળું સૂત્ર છે કે ઝેડ બરાબર three M minus two X bar, એવું સૂત્ર છે, તો કે હા. ઓકે, ચલો હવે તો કે આ જે છે એ સૂત્રમાં તમને અહીંયા શું કીધું જો કે બહુલક તેના મધ્યક કરતા બાર વધુ છે, તો બહુલક એટલે શું થાય? ઝેડ તેના મધ્યક કરતા બાર વધુ છે, બરાબર? ઓકે, તો આપણને શું કીધું? બહુલક તેના મધ્યસ્થ કરતા ખાલી જગ્યા વધુ હોય. ઓકે, તો આપણે આમાં મધ્યકની કઈ જરૂર છે નહીં, તો મધ્યક બરાબર હું લખી લખું કે ઝેડ બરાબર બાર. બસ આ જે કિંમત છે એ જ આમાં મૂકી દઉં તો શું થાય જોવું જોઈએ. એ કિંમત આમાં મૂકતા કોની કિંમત? એક્સ બારની. ઝેડ બરાબર three M minus two, X બારની જગ્યાએ શું લખવાનું? ઝેડ માઇનસ બાર. તો ઝેડ બરાબર three M minus two Z minus બાર દુ ચોવીસ, બરાબર? બાર દુ કેટલા થાય? ચોવીસ. ઓકે, ચલો અહીંયા હવે આ ટુ ઝેડ છે, આ બાજુ હવે તે કેટલા થાય? પ્લસ, એટલે બે ને એક ત્રણ ઝેડ થયા. અહીંયા થ્રી એમ તો હતા જ, માઇનસ ચોવીસ. આ બધાને ત્રણ વડે હું ભાંગી નાખું તો શું થાય? જો ત્રણ ત્રણ ગયા, ત્રણ અઠ્ઠા ચોવીસ, માઇનસ માઇનસ પ્લસ નિશાની આવશે ને અહીંયા, માઇનસ માઇનસ પ્લસ એટલે નિશાની આવશે પ્લસ. ઓકે, તો શું બન્યું? તો કે જો ઝેડ બરાબર એમ પ્લસ આઠ. હવે જોવું જોઈએ બહુલક તેના મધ્યસ્થ કરતા કેટલું? આઠ ગણો આઠ વધુ હશે. આઠ ગણો નહીં હો, આઠ વધુ હશે. એનો મતલબ કે તમારો ઓપ્શન બી જે છે એ સાચો ગણાય. એની પછીનું જોવું, નીચે આપેલ વિધાનો સાચા બને તેમ કૌંસમાં આપેલ જવાબોમાંથી યોગ્ય જવાબ પસંદ કરી લખો. હવે તો કે જો આ સાતમો પ્રશ્ન સાવ સહેલો અને આવો તમને ઘણી વખત પૂછાઈ ગયો છે, એટલે તમે ખાસ મિત્રો ધ્યાને લેજો. વીસ એ વર્ગ બી, તો આ જે છે આના હું છૂટું પાડી દઉં તો આ રીતે લખી શકાય. વીસ નું કઈ રીતે લખાય? તો કે વીસ ને બે સાથે કરો એટલે શું થાય? દસ દુ વીસ, બરાબર? અને દસ ના અવયવ પાડો એટલે પાંચ દુ દસ, એટલે પાંચ ગુણ્યા બે ગુણ્યા બે થઈ ગયું. પાંચ દુ દસ, દસ દુ વીસ. એ નો વર્ગ છે એટલે એ ગુણ્યા એ અને બી. પછી ત્રીસ છે, ત્રીસ એ બી વર્ગ, તો ત્રીસ ને પંદર દુ ત્રીસ અને પંદર ના અવયવ પાડો તો કેટલા થાય? ત્રણ પંચા પંદર. જો થઈ ગયું ત્રણ પંચા પંદર, પંદર દુ ત્રીસ. એ એક વખત છે તો એક વખત, બી નો વર્ગ છે એટલે એ આવશે બે વખત. હવે આપણને શું કીધું છે? ગુસા. ગુસાનો મતલબ શું થાય કે આ બંનેમાં સામાન્ય આવતી સંખ્યા કઈ કઈ છે? તો કે પાંચ છે. ઓકે, એને કાઢી લઈએ પાંચ, એને ગુણ્યા બીજી કઈ છે? તો કે બીજું છે બગડો, એને કાઢી લો. બીજું કયું છે? તો કે એ, એને કાઢી લો, બીજું છે બી, એને કાઢી લઈએ. જોવું જોઈએ હવે કઈ સામાન્ય કઢાય એવું કઈ વસ્તુ છે તો કે નહીં. હવે આનો ગુણાકાર કરી દઈએ, પાંચ દુ દસ એ બી, તો આનો ગુસા કેટલો થશે? તો કે દસ એ બી. કયો ઓપ્શન આવશે? દસ એ બી, બરાબર, વચ્ચેનો ઓપ્શન સાચો છે. પછી અહીંયા જો સુરેખ બહુપદી પી એક્સ બરાબર ત્રણ એક્સ માઇનસ સાત નું શૂન્ય ખાલી જગ્યા છે. આ શૂન્ય એટલે શું ખબર? આ જે હોય ને એને તમારે ઝીરો સાથે સરખાઈ દેવાનું. ચલો ઝીરો સાથે સરખાઈ દીધું. હવે શું કરવાનું? તો કે તમારે એક્સ ની કિંમત લેવાની હોય તો પ્લસ માઇનસ સાત છે, આ બાજુ આવે તો પ્લસ સાત થાય. ઓકે, પછી એક્સ ની કિંમત જો તમારે લેવાની હોય તો આ ગુણાકારના સંબંધમાં છે, આ બાજુ આવે તો સાતના છેદમાં ત્રણ. બસ શૂન્ય શું મળ્યું? પ્લસ સાતના છેદમાં ત્રણ. એટલે તમારો જવાબ વચ્ચેનો જે છે સાતના છેદમાં ત્રણ, એ તમારો જવાબ સાચો ગણાય, બરાબર. હવે પ્રશ્ન નંબર નવ જો, બરાબર, પ્રશ્ન નંબર નવ જે છે એ જો સાવ સહેલો છે, તમે આમાં ધ્યાન લો. જો પાંચ પી એ બરાબર ત્રણ પી એ બાર, ખરેખર આ પી એ જે છે એની કિંમત કઈ છે? ત્રણ. તો એ લખી નાખું કે પી એ બરાબર ત્રણ અને પી એ બાર બરાબર પાંચ. ઓકે, હવે શું કીધું છે? તો કે પી એ બારની કિંમત કેટલી થાય? ઓકે, ચલો આની અંક કયો છે? આનો પાંચ, એટલે ઉપર આવશે પાંચ અને આ બંનેનો સરવાળો આવશે નીચે. કેટલો છે? પાંચ ને ત્રણ આઠ. આ સંભાવનાનો પ્રશ્ન છે, તમને ખબર જ છે ઉપર શું આવે? શક્ય પરિણામ, નીચે શું આવશે? કુલ પરિણામ. તો કેટલા થાય? પાંચ ને ત્રણ આઠ. એટલે આપણો જવાબ કયો સાચો થશે? પાંચ ને પાંચના છેદમાં આઠ આપણો છેલ્લો જે છે, બરાબર, એ ઓપ્શન સાચો થાય. પછી પ્રશ્ન નંબર દસ છે એ જો, એમાં આપણને શું કીધું છે કે જો સાઈન થીટા બરાબર ટી હોય તો કોસ થીટા બરાબર શું થાય? તો કે જો કોસ અને સાઈન ને કમ્બાઈન કરતું વસ્તુ, કમ્બાઈન કરતું સૂત્ર એ કોઈ છે ખરા? તો કે હા, એક છે. કયું છે? તો કે sine square theta plus cos square theta બરાબર વન, આ છે. તો કે હા, એવું છે ખરા એવું, બરાબર. ઓકે, ચલો હવે તો કે હવે અહીંયા આપણને સાઈન થીટાની કિંમત આપી છે, તો આપણને કોસ થીટા મેળવવાનું હોય તો કોસ થીટા જે છે એને હું અહીંયા આગળ રાખું તો આવું બને one minus sine square theta. સાઈનની કિંમત કેટલી આપી છે? ખાલી ટી છે, અહીંયા સ્ક્વેર હોય તો શું થાય? T square. આપણને ખાલી કોસ થીટાની કિંમત મેળવવાની કીધી છે, તો કોસ થીટાનો વર્ગ છે, વર્ગ આ બાજુ એટલે કેમાં ફેરવાઈ જાય? રૂટમાં. One minus T square root એટલે ક્યાં છે? તો કે અહીંયા. તો આ ઓપ્શન તમારો સાચો ગણાશે. એની પછી છે વર્તુળનો સ્પર્શક વર્તુળને ખાલી જગ્યા બિંદુમાં છે. હવે જો આ કોઈ પણ વર્તુળ હું અહીંયા નીચે દોરું, અહીંયા દોરી નાખું, ચલો ને જો આમ આ વર્તુળ છે, બરાબર? એનાથી હું આ રીતે એક સ્પર્શક દોરું તો એ કયા? તો કે એક જ બિંદુમાં છેદે કે નહીં? તો જવાબ શું આવે? એક. જો અવલોકનો પંદર, સત્તર, ત્રેવીસ, અઠ્યાવીસ, ત્રેવીસ, પચીસ, ઓગણીસ, અઠ્યાવીસ, એક્સ નો બહુલક ત્રેવીસ હોય તો એક્સ પ્લસ સાત. જો આ લોજિકલ ક્વેશ્ચન છે, તમારે વિચારવાનો પ્રશ્ન છે. આમાં શું કીધું છે? જો કે જો અવલોકનો પંદર, સત્તર, ત્રેવીસ, અઠ્યાવીસ, ત્રેવીસ, પચીસ, ઓગણીસ અને અઠ્યાવીસ, તો જો બહુલક ત્રેવીસ છે, એનો મતલબ કે સૌથી વધારે બેવડાતો અંક ત્રેવીસ હોવો જોઈએ. તો હવે આપણે આમાં જોઈએ તો કે ત્રેવીસ પણ બે વખત છે અને અઠ્યાવીસ પણ બે વખત છે, પણ આપણને કીધું છે બહુલક ત્રેવીસ છે, તો એક્સ બરાબર શું હોવું જોઈએ? તો કે એક્સ બરાબર ત્યાં ત્રેવીસ હોવું જોઈએ. તો ત્રણ વખત ત્રેવીસ થાય તો જ બહુલક ત્રેવીસ ગણાય, બરાબર? તો અહીંયા આપણને શું કીધું છે? એક્સ પ્લસ સાતની કિંમત, તો ત્રેવીસ પ્લસ સાત કરો, જવાબ આવે ત્રીસ. તો તમારો જવાબ થાય ત્રીસ, બરાબર? એની પછીનો પ્રશ્ન જોઉં કે નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. ઓકે, ચલો હવે આ જે વિધાનો છે, બરાબર, એમાં પહેલો પ્રશ્ન છે તે તેરમો પ્રશ્ન છે કે બે ધન પૂર્ણાંકો એ અને બી માટે ગુસા એ બી પંદર અને લસા એ બી એકસો ને બાસઠ હોઈ શકે ખરા? બરાબર? તો કે જો પંદર જે છે, બરાબર, એને એકસો ને બાસઠ વડે ભાંગી શકાય નહીં, એટલે આ વિધાન કેવું થશે? ખોટું. દ્વિઘાત બહુપદી સોરી ના શૂન્યનો સરવાળો પાંચના છેદમાં ત્રણ થાય. ઓકે, જોઈ લઈએ. ચલો, એ ની કિંમત ત્રણ આવી, બી ની કિંમત કેટલી આવી? પાંચ, અને સી ની કિંમત આવી માઇનસ બે. સરવાળો છે, બરાબર, તો સરવાળાનું સૂત્ર સૂત્ર જે છે એ શું થાય? તો કે સર શૂન્યનો સરવાળો બરાબર માઇનસ બી ના છેદમાં એ, બરાબર? તો માઇનસ પાંચના છેદમાં એ એટલે ત્રણ, તો કે માઇનસ પાંચના છેદમાં ત્રણ થાય, પ્લસ પાંચના છેદમાં ત્રણ નહીં. તો આ વિધાન પણ કેવું થશે? ખોટું. એની પછી જો જે દ્વિઘાત દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મને એક પણ ઉકેલ ન હોય તેવું સમીકરણ યુગ્મ સુસંગત નથી. હા ભાઈ, એ વાત સાચી છે. બે હજાર વીસની સાલમાં જો જો સાંભળજો કે બે હજાર વીસની સાલમાં ત્રેપન સોમવાર આવે તેની સંભાવના ત્રણના છેદમાં સાત થાય. તો કે નહીં, એ વિધાન પણ થાય ખોટું, બરાબર? પછી એની પછીનો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના એક વાક્ય કે અંકમાં જવાબ આપો. તો આપણે એના માટે દાખલા ગણવા પડશે. કઈ રીતે? કે જો જો કોઈ સમાંતર શ્રેણી માટે એ પચીસ માઇનસ એ પંદર બરાબર ચોવીસ, તો અહીંયા લખતી જાવ, હાલો, એ પચીસ માઇનસ એ પંદર બરાબર ચોવીસ હોય તો સામાન્ય તફાવત ડી મેળવો. હવે એ પચીસ છે, બરાબર, તો એનું સૂત્ર શું થાય? તો કે એ પ્લસ ચોવીસ ડી માઇનસ, આનું સૂત્ર શું થાય? તો કે એ પ્લસ ચૌદ ડી બરાબર ચોવીસ, બરાબર? આ પ્લસ એ, આ માઇનસ એ નીકળી ગયા, તો વધ્યું શું? પ્લસ ચોવીસ ડી માઇનસ પ્લસ માઇનસ ચૌદ ડી બરાબર ચોવીસ. ઓકે, ચલો પછી તો કે આ જે છે, બરાબર, આ બંને પાસે ડી છે, તો આનો સરવાળો અથવા બાદબાકી શક્ય બને છે, બરાબર? તો ચલો એનું કરીએ તો ચોવીસ માંથી ચૌદ જાય, કેટલા વધે? તો કે એમાં જવાબ આવશે માઇનસ દસ ડી બરાબર ચોવીસ. ઓકે, ચલો હવે ઓકે, મોટી નિશાની ચોવીસ ને એટલે પ્લસ આવશે, તો ડી બરાબર ચોવીસ ના છેદમાં દસ, તો ડી બરાબર બે પોઈન્ટ ચાર. બસ તમારે ડી મેળવવાનો હતો, જે અહીંયા મળી ગયો છે. એની પછીનો પ્રશ્ન જોઉં કે ચક્રીય ચતુષ્કોણ એબીસીડી માં, ઓકે, ચક્રીય ચતુષ્કોણ એટલે તમે આ રીતે દોરવાના કે ચલો આ ચતુષ્કોણ છે, એમાં આ રીતે, બરાબર, એ બી સી અને ડી માં ખૂણો એ બરાબર ખૂણો સી માઇનસ ચાલીસ હોય તો ખૂણો એ બરાબર ખાલી જગ્યા, બરાબર? હવે જો આ ચતુષ્કોણ છે, બરાબર, એમાં કુલ સરવાળો એનો ત્રણસો સાહીઠ છે, પણ બે ખૂણાનો સરવાળો કેટલો થાય ભાઈ? એકસો ને એંશી. અહીંયા કયા ખૂણા, કયા કયા ખૂણા લીધા છે? તો કે એ અને સી. તો આપણે આમ લખી શકીએ કે ભાઈ ખૂણો એ પ્લસ સી બરાબર એકસો ને એંશી. ચલો હવે કોની કિંમત આમાં આપેલી છે? તો કે આમાં આપણને એની કિંમત આપેલી છે અને ખૂણો એ જ તમારે મેળવવાનો થાય, બરાબર? તો જો તમારે ખૂણો એ મેળવવો હોય, બરાબર, તો શું કરવું પડે? તો કે તમારે આ જે છે એને આ રીતે કિંમત મૂકવી પડે કે ખૂણો સી બરાબર ખૂણો એ પ્લસ ચાલીસ. તો આની કિંમત આમાં મૂકી દો, તો ખૂણો એ પ્લસ ખૂણો એ પ્લસ ચાલીસ બરાબર એકસો ને એંશી. મેં આવું શા માટે કર્યું ખબર છે? કે મારે અહીંયા ખૂણો એ જોતો છે, ખૂણો સી નહીં, એટલે મારે શું કરવું પડ્યું? ખૂણો સી જે છે એને આ બાજુ અને ખૂણા એ ને આ બાજુ લેવો પડે. તો અહીંયા શું થયું? ટુ ખૂણો એ બરાબર એકસો એંશી, ચાલીસ ને આ બાજુ એટલે માઇનસ ચાલીસ. ટુ ખૂણો એ બરાબર કેટલા આવશે જવાબ? તો કે એકસો ને ચાલીસ. તો ખૂણો એ બરાબર એકસો ચાલીસ ના છેદમાં બે, તો ખૂણો એ બરાબર સિત્તેર, બરાબર? તમારો જવાબ આવી ગયો ખૂણો એ બરાબર સિત્તેર. ચલો હવે અહીંયા જો ચારસો ખમીઝોના એક જથ્થામાંથી ખામીયુક્ત ખમીઝ પસંદ કરવામાં આવે છે. ઓકે, તેની સંભાવના આપી છે ઝીરો પોઈન્ટ ઝીરો પાંત્રીસ છે. જથ્થામાં રહેલ ખામીયુક્ત ખમીઝોની સંખ્યા, ઓકે, એનું પરિણામ મેળવવાનું છે. ઓકે, તો તમારું જો તમે કઈ રીતે લખો છો, તમે આ રીતે લખો છો ને કે ચલો કે કોઈ પણ સંભાવના બરાબર શક્ય પરિણામ એના છેદમાં કુલ પરિણામ, બરાબર. તો અહીંયા આપણને શું આપી દીધેલું છે? તો કે સંભાવના આપી છે ઝીરો પોઈન્ટ ઝીરો પાંત્રીસ, શક્ય પરિણામ એટલે તમારે સંખ્યા તમારે મેળવવાની છે, કુલ પરિણામ તમને આપ્યા છે ચારસો. તો શક્ય પરિણામ બરાબર તમે શું લખી શકો છો? તો કે આ બંનેનો શું થાય? ક્રોસ ગુણાકાર. તો કે ઝીરો પોઈન્ટ ઝીરો પાંત્રીસ એને ગુણ્યા ચારસો. હવે આનું આપણે સાદુરૂપ આપીએ, બરાબર, તો કઈ રીતે થાય? તો કે ઝીરો પોઈન્ટ છે ને, હવે જો એક બે અને ત્રણ, બરાબર, તો ત્રણ ઝીરો વાળી સંખ્યા નીચે મૂકી દો તો પોઈન્ટ વયું જાય, ગુણ્યા ચારસો, ઝીરો ઝીરો નીકળી ગયા, બરાબર. ચલો હવે હવે આના અડધા બે, આના અડધા પાંચ, પાંચ સત્તા પાંત્રીસ, તો સાત દુ ચૌદ. તો કે સંખ્યા કેટલી થશે? તો કે લખવાનું કે ખામીયુક્ત ખમીઝોની સંખ્યા ચૌદ છે, બરાબર. ચલો એની પછીનો પ્રશ્ન કયો છે? પ્રશ્ન નંબર વીસ છે, તો એ ગણવાની ટ્રાય કરીએ. કોઈ પણ માહિતી માટે તેના દરેક અવલોકનોનો મધ્યકમાંથી લીધેલ વિચલનનો સરવાળો કેટલો થશે? તો તમે યાદ રાખી લેજો મિત્રો કે sigma XI minus X bar બરાબર ઝીરો થશે, બરાબર. હવે છેલ્લું છે જોડકા, બરાબર. આ જે જોડકાઓ છે એ તમારે પૃષ્ઠફળ નામનો જે તમારો પાઠ છે એમાંથી આવેલા છે અને એમાં રહેલા બધા જ સૂત્રો તમને યાદ રાખવા જરૂરી છે, બરાબર. તો જ તમને આ જોડકાઓ આવડશે. શંકુનું ઘનફળ, જો શંકુનું ઘનફળ છે એનું સૂત્ર શું છે? એકના છેદમાં ત્રણ પાય આર સ્ક્વેર એચ, બરાબર. તો આનો જવાબ શું આવશે? બી. જોડકા જોડવાના છે નહીં, તમારે શું કરવાનું છે? તો કે આની બાજુમાં એનું જે સાચો જવાબ હોય એ લખવાનો થાય, બરાબર. એટલે હું અહીંયા લખું છું અહીંયા બી. ગોળાનું ઘનફળ શું થાય જોવું જોઈએ તો કે ચારના છેદમાં ત્રણ પાય આર ઘન, એટલે સાચો જવાબ થાય એ. એની પછીના જોડકા આવા કંઈક આપ્યા છે કે વીસ મિનિટના સમયગાળામાં મિનિટ કાંટા દ્વારા કેન્દ્ર આગળ બનતો ખૂણો.
કેટલો થશે? તો કે એકસો ને વીસ થાય. કેટલો થાય ભાઈ? તો કે એકસો ને વીસ. તો આનો જવાબ થશે બી. પિસ્તાલીસ મિનિટના સમયગાળામાં મિનિટ કાંટા દ્વારા કેન્દ્ર આગળ બનતો ખૂણો, આ તો બધાને ખબર જ હોવી જોઈએ, કેટલો બને? કાટખૂણો બને, એટલે જવાબ આવશે એ નેવું, બરાબર. અહીંયા જવાબ છે એકસો ને વીસ, અહીંયા છે જવાબ છે નેવું. ઓકે, તમને આ કેવો લાગ્યો વીડિયો મિત્રો એ મને જણાવજો, અને જો તમને આમાં કાંઈ પણ પ્રકારનો ડાઉટ્સ હોય તો પ્લીઝ મને કમેન્ટ કરીને જણાવજો. અને જો તમે આ મારી ચેનલ પર નવા હોય તો પ્લીઝ વીડિયો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આ વીડિયો જોવા બદલ તમારો સૌનો ખૂબ ખૂબ આભાર.